નમસ્કાર. આમ તો મેં મારી દરેક વીડિયો વિજ્ઞાન અને ટેકનોલોજી પર કેન્દ્રિત રાખવાનું નક્કી કરેલું, પણ વાચકો, ખરેખર તો દર્શકો, ક્યારેક ને ક્યારેક સાંપ્રત સમસ્યાઓ વિશે કંઈ ને કંઈ બોલવાનું અનુરોધ કરતા હોય છે. અત્યારે મયંક પટેલ અને માધવ જોશી નામના બે દર્શકોએ અનુરોધ કર્યો છે કે મારે ડોનાલ્ડ ટ્રમ્પ વિશે કંઈક કહેવું કે ડોનાલ્ડ ટ્રમ્પ આવી રીતે વર્તન કરતા હોવા છતાં તે રાષ્ટ્રપતિ પદેથી તેમને દૂર કેમ કરવામાં આવતા નથી? બંને દર્શકોએ મારી પાસેથી થોડુંક ખુલાસાવાર વર્ણન માગ્યું છે. જવાબ તો મેં આ વિડીયોના શીર્ષકમાં જ આપી દીધો છે કે ટ્રમ્પને પાણીચું કેમ આપી શકાતું નથી. તેનો જવાબ છે, કેમ કે અમેરિકા લોકશાહી દેશ નથી. ઊંધા ગોઠવેલા પિરામિડ જેવા અસ્થિર મગજના જણાતા ડોનાલ્ડ ટ્રમ્પ પ્રમુખ પદ માટે યોગ્ય ન હોવાનું અમેરિકી પ્રજાજનોને લાગવા માંડ્યું છે. પ્રજાનો બહુમતી વર્ગ તેમને રૂખસદ આપવા તત્પર છે. પણ કારણ શું છે કે જેને લીધે ટ્રમ્પને પદભ્રષ્ટ કરી શકાતા નથી? કારણ વિચિત્ર અને વિરોધાભાસી જણાય એવું છે. અમેરિકા કહેવાય છે લોકશાહી દેશ, પણ છે નહીં. અમેરિકાના રાજ્ય બંધારણમાં ડેમોક્રેસી શબ્દ ક્યાંય લખેલો નથી. ઉલટું 1787માં અમેરિકાનું રાજ્ય બંધારણ જેમણે ઘડ્યું એ ફાઉન્ડિંગ ફાધર્સ કહેવાતા અને આ પ્રસ્તુત ચિત્રમાં બતાવેલા સાત મહાનુભાવોએ ડેમોક્રેસી શબ્દને વખોડી કાઢ્યો હતો. એક ઘડવૈયા, એટલે કે બંધારણના એક ઘડવૈયા થોમસ જેફરસનનું કથન કેવું હતું તે જાણો. હું અંગ્રેજીમાં બોલી રહ્યો છું, પણ પછી ગુજરાતી કહીશ. A democracy is nothing more than a mob rule where 51% of people take away the right of other 49. એટલે કે લોકશાહી એટલે એવું ગુંડારાજ કે જેમાં 51% લોકો બાકીના 49% લોકોના અધિકારો છીનવી લે છે. હવે આ શબ્દ વડે થોમસ જેફરસને બહુમતી પર આધારિત લોકશાહીની ભાવનાને ઠુકરાવી દીધી. હવે સવાલ એ થાય કે પ્રજાનો બહુમતી વર્ગ જો ચોર છે તો દેશનો વહીવટ જેને સોંપવાનો થાય એ શાહુકાર કોણ? અમેરિકાના રાજ્ય બંધારણના બીજા ઘડવૈયા બેન્જામિન ફ્રેન્કલિને લોકશાહીની જે વ્યાખ્યા બાંધી તે આવા શબ્દો હતા: "Democracy is two wolves and a lamb voting on what to have for lunch." એટલે કે લોકશાહી એટલે જેમાં બે વરુઓ તથા એક ઘેટું પોતાના મત આપે છે કે બપોરે ભોજનમાં શું ખાઈશું. બે વરુ છે અને એક ઘેટું છે, એટલું યાદ રાખજો. અમેરિકાના રાજબંધારણમાં વાંકા અંગો કદાચ 18 તો નથી, પરંતુ સહેજ ઓછી સંખ્યાના જે પણ છે તેમાંના એકનો દાખલો તે દેશમાં લોકશાહી ન હોવાનું સિદ્ધ કરવા માટે પૂરતો છે.
અમેરિકામાં 50 રાજ્યો છે. દરેક રાજ્ય બે સેનેટર્સને સંસદીય ગૃહ સેનેટમાં મોકલે છે. રાજ્ય નાનું કે મોટું અથવા તો ઓછી વસ્તીવાળું કે વધુ વસ્તીવાળું એ વાતનું જરાય મહત્ત્વ નથી. આમ કુલ મળીને, એટલે કે ટોટલ 4 કરોડની વસ્તીવાળા નાના 22 રાજ્યો 44, 22 ગુણ્યા 2 એટલે 44 સેનેટરને મોકલે, જ્યારે એટલી 4 કરોડની વસ્તી ધરાવતા કેલિફોર્નિયા રાજ્યના માત્ર બે સેનેટર્સ સેનેટમાં હોય છે. અમેરિકાને લોકશાહી જોડે કેટલો સંબંધ તે જાણવું હોય તો વિકીપીડિયામાં ઇકોનોમિસ્ટ ડેમોક્રેસી ઇન્ડેક્સ જોજો. કયા દેશોની લોકશાહી 24 કેરેટની અને કયા દેશોની 24 કેરેટથી શરૂ કરીને છેલ્લે સાવ પિત્તળની ગણાય તેનો અનુક્રમ તે ઇન્ડેક્સમાં છે. નોર્વેની લોકશાહી 24 કેરેટ અણી શુદ્ધ છે, જેના પછી ક્રમાનુસાર ન્યૂઝીલેન્ડ, સ્વીડન, આઇસલેન્ડ, સ્વિટ્ઝરલેન્ડ વગેરે દેશોનો વારો આવે છે. અમેરિકાનો નંબર છેક 28મો છે. અબ્રાહમ લિંકને "Government of the people, by the people, for the people" એવું જે સૂત્ર આપેલું તેની ઝલક ડોનાલ્ડ ટ્રમ્પના અમેરિકામાં ક્યાંય જોવા મળતી નથી. પરિણામે ડોનાલ્ડ ટ્રમ્પ હજી વ્હાઇટ હાઉસમાં જોવા મળે છે. અમેરિકા પર બેકફાયર થાય એવા પગલાં તેઓ ભારત, ચીન અને બ્રાઝિલ જેવા અનેક દેશો સામે ભરે છે. સરમુખત્યારની જેમ વર્તે છે, ધડ માથા વગરની હાસ્યાસ્પદ વાતો કરે છે અને નાનું છોકરું ઘૂઘરા માટે કકરાટ કરે તેમ નોબેલના શાંતિ પુરસ્કાર માટે તેઓ બાલ સ્વરૂપમાં જીદ પકડીને બેઠા છે. આથી પ્રજાજનોનો મોટો વર્ગ તેમને વિદાય કરવા માગે છે. ટ્રમ્પ સામે ઇમ્પીચમેન્ટ, મહાભિયોગની કાર્યવાહી ચલાવી તેમને પદભ્રષ્ટ કરી શકાય, પરંતુ તેમણે દેશદ્રોહ, લાંચ રૂશ્વત કે બીજો ગંભીર અપરાધ કર્યો હોવાનું તે પહેલાં સાબિત થયું હોવું જોઈએ. કોઈ એવી સાબિતી ટ્રમ્પના મામલામાં નથી. રખાય હોય તો પણ વાત તો ત્યાં પૂરી થતી નથી. અમેરિકાની સંસદનું હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સ નામનું ગૃહ પ્રમુખ ટ્રમ્પ સામે મહાભિયોગનો ઠરાવ સાદી બહુમતી વડે પસાર કરે તે પછી સેનેટ નામના ગૃહે બે તૃતીયાંશ બહુમતી વડે તેને સમર્થન આપવું જોઈએ. હાલના સંસદના બંને ગૃહોમાં ડોનાલ્ડ ટ્રમ્પનો રિપબ્લિકન પક્ષ સરસાઈ ભોગવે છે, એટલે ટ્રમ્પ માટે ત્યાં મોસાળમાં લગ્ન જેવી સુખદ સ્થિતિ છે. ડોનાલ્ડ ટ્રમ્પને વિદાય કરવા માટે વિકલ્પ તરીકે અપનાવી શકાતો બીજો માર્ગ વર્ષો પહેલાં બનેલી એક ઘટનાને લીધે 1967માં ખુલ્યો. ઘટનાનું વર્ષ 1919 હતું. અમેરિકાના 28મા પ્રમુખ વુડ્રો વિલ્સનને 2જી ઓક્ટોબરની રાત્રે એ વર્ષે સ્ટ્રોકનો એટેક આવ્યો. પક્ષાઘાતે તેમને પથારીવશ કરી દીધા. મગજ પર થયેલી અસરને લીધે વિચારશક્તિ પહેલાં જેવી ન રહી.
એટલે વહીવટી બાબતો અંગે તર્કસંગત નિર્ણયો લેવાની ક્ષમતા તેઓ ગુમાવી બેઠા. વિલ્સનની બીમારીને લીધે બંધારણીય મડાગાંઠ જાગી, કેમ કે પ્રમુખ તેમના કાર્યકાળ દરમિયાન પ્રશાસન ચલાવવા શારીરિક કે માનસિક રીતે સમર્થ ન રહે એવા સંજોગોમાં શું કરવું તેના અંગે રાજ્ય બંધારણ મૌન હતું. વિલ્સનની પત્ની એડિથ વિલ્સને સરકારનો વહીવટ પરોક્ષ રીતે પોતાના હાથમાં લીધો. અલબત્ત, વિવિધ મુદ્દાઓ વિશે મંત્રીમંડળ સાથે વિચારણા કરવી અને તે વિશે પોતાના વિચારો રજૂ કરવા એટલે સુધીની જ તેમને સત્તા હતી. પ્રમુખ વતી ફેંસલો લેવાનો કે ફરમાન આપવાનો તેને અધિકાર ન હતો. મંત્રીમંડળના સભ્યો જોકે મહત્ત્વની દરેક બાબતે એડિથ વિલ્સનની સલાહને અનુસરતા હતા. આથી પરોક્ષ રીતે જોતા એડિથ પ્રમુખ જેવા અધિકારો ભોગવતી હતી અને મેડમ પ્રેસિડેન્ટ પણ કહેવાતી હતી. એ શીર્ષક હેઠળ એક પુસ્તક પણ લખાયું છે. પ્રમુખ વિલ્સનનો કાર્યકાળ 1921માં પૂરો થયો ત્યાં સુધી અમેરિકાનું સરકારી કામકાજ આવી જ રીતે ચાલ્યું. આ જાતની પરિસ્થિતિ ફરી પેદા ન થાય એ માટે 25th amendment નામનો બંધારણીય સુધારો ઘડવામાં આવ્યો. સુધારામાં ચાર કલમો હતી. સૌથી વધુ ચર્ચિત બનેલી અને ડોનાલ્ડ ટ્રમ્પના કેસમાં તો આજકાલ ખૂબ ચગેલી કલમ એટલે ચોથા નંબરની, જેનું અમલીકરણ પ્રમુખને આપોઆપ બરતરફ કરી દે. આ કલમ મુજબ પ્રમુખ તેમની વહીવટી કામગીરી બજાવવા માનસિક યા શારીરિક રીતે શક્તિમાન ન હોય એવા સંજોગોમાં ઉપપ્રમુખ અને કેબિનેટના બહુમતી મંત્રીઓ સંસદના બે ગૃહોને પ્રમુખની અક્ષમતા વિશે લેખિત જાણ કરી શકે છે. બે ગૃહો એવા પત્રને માન્ય રાખે તે જરૂરી છે. ઉપપ્રમુખ ત્યારબાદ કાર્યકારી પ્રમુખ થાય છે. પ્રમુખ જો કે પ્રમુખ જ રહે છે. ડોનાલ્ડ ટ્રમ્પનું મગજ બારના ભાવમાં ગયું હોવાનું જોતા ઉપપ્રમુખ જેડી વાન્સ અને કેબિનેટના બહુમતી મંત્રીઓ કોંગ્રેસને, એટલે કે સંસદના બે ગૃહોને આવો પત્ર મોકલે તો ટ્રમ્પે ઘર ભેગા થવું પડે. પણ એવો શુભ દિન આવે તેમ નથી. એના કારણો છે. બે કારણો છે. પહેલું એ કે ટ્રમ્પ સરકારમાં લગભગ બધા મંત્રીઓ તેમની માફક રિપબ્લિકન છે, વિશ્વાસુ છે અને રૂઢિચુસ્ત વિચારધારામાં પણ તેમના જેવા છે. કોઈ તેમની સામે પડે નહીં. માની લો કે ઉપપ્રમુખ જેડી વેન્સ અને મંત્રીઓ ખરેખર 25th અમેન્ડમેન્ટની કલમ નંબર 4 હેઠળ સંસદને પત્ર મોકલે છે, તો બંને સંસદીય ગૃહોએ બે તૃતીયાંશ બહુમતી વડે તેને સમર્થન આપવાનું રહે છે. ઉપપ્રમુખ ત્યારબાદ કાર્યકારી પ્રમુખ થાય છે. જો કે મંત્રીમંડળની જેમ બે ગૃહોમાં પણ રિપબ્લિકન સભ્યોની બહુમતી છે, એટલે ત્યાં મામલો અટકી જાય એ નક્કી સમજો.
આ ચાર્ટ હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સ કહેવાતા સંસદીય ગૃહનો છે. જુઓ કે ડેમોક્રેટિક પક્ષના 213 સભ્યો સામે રિપબ્લિકન સભ્યો 220 છે. રિપબ્લિકન્સ બહુમતીમાં છે. આ બીજો ચાર્ટ 100 સભ્યોવાળી સેનેટનો છે. રિપબ્લિકન સેનેટરો 53 છે અને ડેમોક્રેટ 45 છે. અહીં પણ રિપબ્લિકન્સની સરસાઈ છે. સ્વાભાવિક કે આવી સ્થિતિમાં ટ્રમ્પને આંચ આવે નહીં. 25th એમેન્ડમેન્ટની કલમ નંબર 4માં નોંધાયેલા છેલ્લા વાક્યો તો આખી કલમ પર પાણી રેડી દે છે. ઉપપ્રમુખે જેનું સ્થાન લીધું હોય એ સત્તાભ્રષ્ટ થયેલા પ્રમુખ સંસદને પત્ર લખી જણાવી શકે કે હું પ્રમુખ તરીકેનો વહીવટી કારોબાર સંભાળવા પૂરેપૂરો સક્ષમ છું. સંસદ તે પત્રને માન્ય રાખે તો સત્તાભ્રષ્ટ પ્રમુખ ફરી બાકાયદા પ્રમુખ થાય છે. આના માટે તેમણે પોતાની સક્ષમતાનો પુરાવો આપવાનો રહેતો નથી. મારું મગજ સાબુત છે એટલું લખી દેવું પૂરતું છે. આ બધી વાતોમાં એ પ્રશ્નનો ખુલાસો સહેજે મળી રહે છે કે ટ્રમ્પ સરમુખત્યારની જેમ રાજ ચલાવતા હોવા છતાં તેમને પાણીચું કેમ આપી શકાતું નથી અને શા માટે અમેરિકા સાચા અર્થમાં લોકશાહી નથી. છેલ્લે એક વાત જણાવવા માગું છું. મારું safari magazine મેં એનું સર્ક્યુલેશન ઘટી જવાને કારણે બંધ કર્યું. એ પછી કેટલાય વાચકો સફારીના પ્રકાશનો અને જૂના અંકો વિશે માહિતી માગતા હોય છે. આ સૌને મારે એ જણાવવાનું કે સફારી દ્વારા પ્રગટ થયેલા પુસ્તકો અને સફારીના અગાઉ પ્રસિદ્ધ થયેલા ઉપલબ્ધ અંકો એ બધા આપ અમારી વેબસાઇટની મુલાકાત લઈ અને ખરીદી શકો છો. વધુમાં એ પણ જણાવવું કે અગાઉ પ્રસિદ્ધ થયેલા 15 અંકો પૈકી 15 અંકો અથવા તો વધારે અંકો જો લેતા હો તો એના પર 50% ડિસ્કાઉન્ટ છે, એટલે કે દરેક અંક અડધા ભાવે મળી શકે એમ છે. આ વિડીયોમાં આટલું જ. આવતા વખતે અચૂકપણે વિજ્ઞાનની વાત, અને એ પણ બહુ રસપ્રદ વિષય છે, તેની ખાતરી રાખજો. ધન્યવાદ.